રામ રામ ખેડૂત ભાઈઓ, Kuldevi Agro ફર્ટિલાઇઝર વતી શૈલેષભાઈ કણઝરિયા. હવે આપણે એક ખેડૂત જે છે એ ઠેઠ વિરમગામ પાસેથી આપણી પાસે એક વખત દવા લઈ ગયા હતા, બકાલીની દવા, રીંગણીની.
શાકભાજી.
તો એમને છે ને રિઝલ્ટ મળ્યું હતું. તો શેનું શેની દવા છાંટી હતી, રિઝલ્ટ કેવું મળ્યું, આપણે એમને પૂછવીએ કે ભાઈ, તમને શું દવા છાંટી હતી ને કઈ દવા છાંટી હતી. તો તમે કાકા, તમારું નામ શું છે?
મારું નામ ચોડાભાઈ પોપટભાઈ.
બરોબર. ચોંડાભાઈ, આપણે કયું ગામ તમારું?
મારું ગામ મોટી મજીઠી, કમાલપુર.
મોટી મજીઠી કમાલપુર, એટલે તાલુકો જિલ્લો કયો લાગે આપણે?
અમે સુરેન્દ્રનગર જિલ્લો, પાટડી તાલુકો.
બરોબર. અને તમારું ગામ કયું છે?
અમારું સાકરિયા ગામ.
સાકરિયા ગામ અને વિરમગામ તાલુકો.
વિરમગામ તાલુકો. હા.
એટલે આમને દવા આપણે એક વખત આપી હતી પાટડીમાં, તો અહીંયાથી એમના હગા છે કમાલપુર વિરમગામ.
વિરમગામ ઓલી બાજુ.
હા, વિરમગામથી છે કે આગળ ગામ છે.
10 કિલોમીટર.
હા, એટલે આમને રીંગણીની દવા આપણે જે આપી હતી, રિઝલ્ટ મળ્યું, એટલે પાટડીવાળા ભાઈએ વિરમગામ એમના હગાને કીધું ને એ વિરમગામ વાળા છે અહીંયા દવા લેવા આવ્યા છે. તો હવે આપણે એમને કહીએ કે ભાઈ, તમે કઈ દવા છાંટીને કેવું રિઝલ્ટ મળ્યું? તો તમે દવા કઈ આપણે છાંટી કાકા ચોંડાભાઈ?
નહીં, નામ નથી.
હા, આ દવા એમને છાંટી હતી. અત્યારે ઈ લઈને જે બેઠા છે એ દવા અને peewee ઇન્જેક્શન, આ દવાથી એમને રિઝલ્ટ સારું લાગ્યું લીલી પોપટીમાં. પછી એક આની જોડે ઈયળની પણ એક પડી નાખી હતી, એટલે રિઝલ્ટ એમને સારું મળ્યું, એટલે એ લોકો બીજાને તેમાં લઈને આવ્યા છે. એટલે કુળદેવી એગ્રોમાં આંખું બંધ કરીને કોઈ પણ દવા રિઝલ્ટ વાળી લેવું હોય તો આપણો કુળદેવી એગ્રોનો કોન્ટેક્ટ કરજો. બસ, અસ્તુ, જય જવાન, જય કિસાન.